હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવા ગુલાબજાંબુનની રેસિપી. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આપણે ગુલાબજાંબુન આજે બનાવીશું. તો આવો આપણે રેસિપી જોઈ લઈએ. આપણે એક વાસણમાં 200 ગ્રામ જે ગિફ્ટનું ગુલાબજાંબુનનું પેક આવે છે એ લીધું છે. આપણે આને આ રીતના ખોલી અને વાસણમાં લઈ લેશું. હવે આપણે આને આ રીતના મિક્સ કરી લેશું, જેથી એમાં કોઈ પણ ગાંઠો હોય તો તે ભાંગી અને બરોબર મિક્સ થઈ જાય. હવે આપણે આમાં જરૂર પ્રમાણે દૂધ એડ કરતા જશું અને આપણે એનો લોટ બાંધી લઈશું. આપણે આનો રોટલીનો લોટ હોય એ રીતના નરમ લોટ બાંધવાનો છે, પણ આપણે આમાં થોડું થોડું દૂધ એડ કરતા જશું અને લોટ મસળી અને તૈયાર કરી લઈશું. આ રીતના જરૂર પ્રમાણે દૂધ એડ કરતા જવું અને લોટને બાંધતા જવાનું છે. આ રીતના મસળી મસળી અને આપણે લોટને તૈયાર કરવાનો છે, જેથી આપણે ગુલાબજાંબુનના રાઉન્ડ તૈયાર કરીએ બોલ્સ ત્યારે તેમાં કોઈ ક્રેક ના આવે. આપણે અહીં લોટ બાંધવામાં એક ગ્લાસ દૂધ લીધું છે, એમાં આપણે જેટલી જરૂર પડશે એટલું જ દૂધ એડ કરતા જશું. આ રીતના આપણે દૂધ એડ કરી અને લોટ મસળશું એટલે થોડો ચિકાસ ભરેલો ચીકણો થશે, પણ આપણે એને આ રીતના મિક્સ કરતા જવાનું છે અને લોટને તૈયાર કરી લેવાનો છે. આપણો લોટ છે તે તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં થોડું ઘી એડ કરી અને લોટને બરાબર ભેગો કરી અને સેટ કરી લેશું. આ રીતના આપણે અડધી ચમચી જેવું ઘી એડ કરી અને લોટને બરાબર મસળી અને બરોબર સેટ કરી લેવો, જેથી વાસણમાં જ્યાં ક્યાંય પણ એક્સ્ટ્રા લોટ જે ચોટેલો હોય તે બધો એકસાથે ભેગો થઈ અને સેટ થઈ જાય. તમે જોઈ શકો છો આપણો લોટ છે તે બરોબર સેટ થઈ ગયો છે અને એકદમ લચીલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને ભેગો કરી લઈશું. આ રીતના ઘી નાખીને આપણે 5 મિનિટ માટે આ રીતના એને મસળી લેવાનો છે, જેથી લોટ છે તે એકદમ લચીલો થઈ જાય. હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું આ રીતના, અને આપણે એની ઉપર કાંઈ પણ વાસણ ઢાંકી અને એને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે આપણે એક કડાઈમાં ચાસણી બનાવી લેવાની છે. મેં અહીં 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. માપમાં જુઓ તો એક વાટકી જેટલી ખાંડ લીધી છે. હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. અહીં મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે.
હવે આપણે આને ઉકળવા દેવાની છે અને આપણે અડધા તાર જેટલી ચાસણી બનાવવાની છે. એક ચમચી જેટલો આપણે એલચીનો પાવડર એડ કરી દીધો છે. આ રીતના આપણે ક્રશ કરી અને એલચીનો પાવડર બનાવી અને એડ કર્યો છે. હવે આપણે આને આ રીતના ખાંડ ઓગળે ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. હવે આપણે આ લોટ છે તેના આપણે ગુલાબજામુનના બોલ્સ બનાવી લઈશું. આ રીતના આપણે એને હજુ થોડી વાર મસળી અને તૈયાર કરી લેવાનો છે. જેમ આ લોટને મસળશું ને તેમ તે ચિકાસ ભરેલો અને ચીકણો થતો જશે. હજી આપણે એને 5 મિનિટ માટે મસળી લીધો છે. આપણો લોટ છે તે બોલ્સ બનવા માટે તૈયાર થઈ ગયો છે. હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવીશું. તમારે જે સાઇઝના ગુલાબજામુન જોતા હોય એ સાઇઝના તમે બોલ બનાવી શકો છો. હું આ મીડિયમ સાઇઝના બોલ્સ બનાવું છું. તમે જોઈ શકો છો બોલ્સમાં એક પણ ક્રેક થતો નથી. હજી એક બોલ્સ બનાવી અને હું તમને બતાવી દઉં છું કે આ રીતના બંને હથેળીની મદદથી આપણે બોલ્સ તૈયાર કરી લેવાના છે. આપણા ગુલાબજામુનના બોલ્સ છે તે આ રીતના આપણે તૈયાર કરી લેવા. બધા બોલ્સ આપણે આ રીતના બનાવી લેવાના છે. મીડિયમ સાઇઝના મેં બોલ્સ બનાવ્યા છે. આ રીતના હું બધા બોલ્સ છે તે બનાવી લઈશ. આમાં કોઈ ક્રેક ના પડે એનું ખાસ ધ્યાન રાખવું. બધા બોલ્સ મેં તૈયાર કરી લીધા છે અને બોલ્સમાં કોઈ પણ ક્રેક આવ્યો નથી, તમે જોઈ શકો છો. હવે આપણી ચાસણી છે એ પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાસણીને ગેસની ફ્લેમ બંધ કરી અને સાઈડમાં થોડી ઠંડી થવા માટે મૂકી દઈશું અને આપણે ગુલાબજામુનના બોલ્સ છે એને તળી લેશું. આ રીતના આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેલને હલકું ગરમ કરી અને આ રીતના આપણે તેલમાં ચમચી ફેરવતા જવાનું છે અને આપણા ગુલાબજામુન એડ કરતા જવાના છે. આ રીતના આપણે બધા જામુન છે તે આમાં એડ કરી દઈશું અને આપણે લો ફ્લેમ ઉપર આને આપણે તળવાના છે. આ ઉપરથી ફટાફટ ગોલ્ડન થઈ જશે પણ અંદરથી એને ચડતા વાર લાગશે, એટલે આપણે આને લો ફ્લેમ ઉપર ધીરે ધીરે તળવાના છે. આપણે ફ્લેમ છે તે ફાસ્ટ નથી કરવાની, બાકી બહારથી તે એકદમ બળી અને બ્લેક જેવા થઈ જશે અને અંદરથી કાચા રહેશે. એટલા માટે આપણે આને લો ફ્લેમ ઉપર જ તળવાના છે. આ રીતના ફેરવતા જવાના છે અને તળવાના છે અને આપણે ડાર્ક ગોલ્ડન કલર જેવું થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તમે જોઈ શકો છો કે લાઇટ ગોલ્ડન કલર એમાં આવવા લાગ્યો છે અને આપણે હજી બધા જામુનને આ રીતના તળી લેવાના છે અને હવે આપણે આને આ રીતના તેલની તોવી અને બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો બધા આપણા ગુલાબજામુનના બોલ્સ છે તે એકદમ બ્રાઉન કલરના થઈ ગયા છે. આપણી ચાસણી છે એ પણ હલકી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એમાં આ ગુલાબજામુન છે તે એડ કરી દઈશું.
આ રીતના આપણે હલકી ઠંડી ચાસણી થાય પછી આપણે ગુલાબજાંબુના બોલ્સ છે તે એડ કરવાના છે. હવે આપણે આને આ રીતના ઢાંકી અને 15થી 20 મિનિટ માટે મૂકી દઈશું, જેથી ચાસણી છે તે ગુલાબજાંબુના બોલ્સ ઓબ્ઝર્વ કરી લે. તમે જોઈ શકો છો, બોલ્સ છે તે બધા ફૂલી ગયા છે ગુલાબજાંબુન અને ચાસણી બરોબર ઓબ્ઝર્વ કરી લીધી છે. હવે આપણે એની ઉપર થોડું હલકું ડ્રાય ફ્રૂટ એડ કરી દઈશું. આ રીતના આપણે સર્વ કર્યા છે અને આ રીતના હું તમને તોડીને પણ બતાવીશ તો અંદરથી એકદમ સોફ્ટ અને આસાનીથી તૂટે છે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સોફ્ટ આપણા ગુલાબજાંબુન બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને એકદમ દાણેદાર આપણા ગુલાબજાંબુન તૈયાર થઈ ગયા છે. તો એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરવી અને મને કોમેન્ટ કરવી તમને મારી આ રેસિપી કેવી લાગી.